સાવરકુંડલા તાલુકા ભાજપના મહામંત્રી ચેતનભાઈ માલાણી, ગામ ખડસલી છે, તાલુકો સાવરકુંડલા, અને અમારા તાલુકા ભાજપના મહામંત્રી છે. એમના ગામની અંદર હજી એમના ફાધરે કીધું છે, ચેતનભાઈ તો હજી બરાબર પહેલામાં નથી, ભાનમાં, એટલે કંઈ કહી નથી શકતા. પણ એમના ફાધરે એવું કીધું કે ગામમાં કંઈ પાણીનો સંપ બનાવવાનો છે અને ચેતનભાઈના મિસિસ સરપંચ છે ગામમાં, તો જે જગ્યાએ સંપ બનાવવાનો છે એ સરકારી જગ્યા છે અને ત્યાં સંપ બનાવવાનો છે ત્યાં કંઈક દબાણ છે, એટલે ત્યાં એ સંપના કંઈક કામ કરવા માટે જવાના છે. એટલે ત્યાં ગયા એટલે ત્યાં જે લોકોએ દબાણ કર્યું છે એ લોકોએ એમની ઉપર સીધો હુમલો એવી રીતે કર્યો કે એમના કપડાં કાઢે, જે અહીંયા લોકો આવ્યા છે એમણે કીધું કે એમના કપડાં કાઢીને પછી હુમલો કર્યો. કપડાં કાઢીને એમના બે હાથ ઉપર ફ્રેક્ચર છે, પગમાં ફ્રેક્ચર છે, પછી માથામાં પણ વાગેલું છે, એમાં પણ ટાંકા આવેલા છે અને અત્યારે સિટી સ્કેનમાં લઈ ગયા છે. અને જ્યારે ચેતનભાઈ પોતે ભાનમાં આવે ત્યારે ખબર પડે કે હકીકત શું બની છે અને કેવી રીતે બની છે. એ પહેલાં તો આપણે તો કંઈ ખબર ના પડે કે કારણ કે જેમને વાગ્યું છે અને જેમની સાથે ઝઘડો થયો છે અને કઈ બાબતથી થયો છે, કેવી રીતે થયો છે, એ તો એનું પોતાનું નિવેદન લઈએ ત્યારે જ ખ્યાલ આવશે. એટલે જીવલેણ હુમલો છે 100%. એ કદાચ કોઈ બે ત્રણ લોકો અહીંયા બસાવવા ન પહોંચ્યા હોત તો કદાચ એનું મર્ડર પણ થઈ જાય, તેમાં કદાચ એ પણ એમાં શક્યતાઓ એટલી જ છે, કારણ કે વાગેલું એટલું બધું તમે નજરે જોયું છે. એટલે આ રીતનો એક બનાવ બન્યો છે ખડસલીનો, સાવરકુંડલા તાલુકા.
કોણ કોણ લોકો હતા એવી કઈ ઓળખ?
હે?
લોકો કોણ હતા એવી કઈ ઓળખ થઈ શકે?
હુમલો કરનાર કોણ હતા, કઈ ઓળખ?
એ હજી કોઈ મને તો ખ્યાલ જ નથી, કારણ કે અમે તો સીધા અહીંયા આવી ગયા, પણ જેમને વાગ્યું છે એ તો હજી કંઈક કહેવાના મૂડમાં જ નથી કે કહી શકે એવું નથી. એટલે હજી પોલીસ નિવેદન એ બાકી જ છે.